કેસ.
હાજી, નમસ્કાર સાહેબ.
નમસ્કાર. આવડા લાંબા કેસ હોય એમાં ફોનથી માર્ગદર્શન ન સમજાય એટલે રૂબરૂ આવવાનું કહેતો હોઉં છું.
હા,
હવે બોલો, ફોન કર્યો છે તો માહિતી આપી દો બધી હું તમને.
અચ્છા
તમારા કેસની અંદર નવી શરતની જમીન છે, તમે ખરીદી છે.
અચ્છા, બે હજાર અગિયાર.
નવી શરત જ્યાં સુધી જૂની શરતમાં ટ્રાન્સફર ન થાય ત્યાં રેવન્યુ રેકર્ડમાં નામ ટ્રાન્સફર થઈ શકે નહીં, પણ દસ્તાવેજ તમારો ઊભો રહેશે. હવે તમારે શું પૂછવું છે એ કયો, મેં જવાબ આપી દીધો તમને.
અચ્છા, હવે જયારે અમે બે હજાર અગિયારમાં સાહેબ જયારે જમીન ખરીદી ને ત્યારે સાત બારમાં તો જૂની શરત લખેલું હતું.
હમ આપણી તો અંદર ડૂબમાં રહી ગયું હોય, ભૂલમાં રહી ગયું હોય કે હાથ બારમાં લખવું એ ન હાલે. જે એકચ્યુઅલ નવી શરતની જમીન હોય નવી શરત જ રહે. હાથ નંબરમાં ભૂલથી લખાઈ ગયું છે.
હા હા, તો હવે એની માટે જૂની શરતમાં ફેરવા માટે શું કરવું પડે આપણે હવે?
જૂની શરતમાં ફેરવવા માટે મામલતદાર સાહેબ હવે કરવાની જરૂર નથી, હવે તો ઓટોમેટીક થઈ ગયા છે.
અચ્છા,
નવ આઠ ચાર બે હજાર પચીસ ના પરિપત્રથી નવી શરતની જૂની શરતનો કોઈ તફાવત જ નહીં રહે. બિનખેતી પાત્ર શબ્દ નીકળી જવાનો છે. એટલે હવે તમારે કઈ કરવાનું નથી.
ઓકે ઓકે,
હવે પાછો ફરી વાર દાવો દાખલ કરવાનો અને નો મામલતદાર એન્ટ્રી દાખલ કરી દઈએ રેવન્યુમાં નામની, તો પછી સિવિલ કોર્ટમાં વહી જવાનું તમારા માટે.
હા હા,
અને નો સમજાય તો પછી રૂબરૂ મળી જાજો મને આવીને બધી વિગત.
ઓકે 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 સાહેબ, ઠીક છે ઠીક છે ઠીક છે સાહેબ.
ભલે, ઓકે.
ઓકે, આભાર સાહેબ.